નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સાત માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભચાઉના ચોબારી ગામે વૃદ્ધાના ઘરના તાળા તોડી તસ્કરોએ ચાર લાખની ચોરી કરી. ચોબારીના કબીરનગર વિસ્તારમાં એકલા રહેતા લીલાવંતીબેન રામજી નારાયણ મસુરિયા મહારાજના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. પોલીસ મથકે નોંધાયેલી વિગતો મુજબ વૃદ્ધાના પતિનું વીસેક વર્ષ પહેલા અવસાન થયું છે. તેમનો એક પુત્ર નિલેશ કામ ધંધાર્થે મુંબઈ ખાતે રહે છે, જ્યારે ફરિયાદી અહીં એકલા જીવન નિર્વાહ કરે છે. મુંબઈ રહેનારો દીકરો ટુકડે ટુકડે પૈસા મોકલે ત્યારે વૃદ્ધા પૈસા જમા કરતા હતા. ગત તારીખ છવ્વીસ બેના પોતાના ઘરને તાળા મારી આ વૃદ્ધા પોતાના પિયર બાલાસર ખાતે ગયા હતા. દરમિયાન તારીખ પાંચ ત્રણના સવારના ભાગે તેમના ભત્રીજા રાજેશે ફોન કરી કાકી, તમારા ઘરના તાળા તૂટેલા અને સરસામાન વેરવિખેર હોવાની વાત કરી હતી, જેથી વૃદ્ધા પોતાના ભાઈ સાથે પરત ઘરે આવ્યા. આ મહિલા પોતાના ભાઈને ત્યાં જતા પહેલા ઘરના કબાટમાં પાકીટમાં રોકડા રૂપિયા બે લાખ પચાસ હજાર તથા દાગીના મૂકીને ગયા હતા. તેમના બંધ મકાનના તાળા તોડી તસ્કરો અંદર ઘૂસ્યા હતા અને અંદર સર સામાન વેરવિખેર કરી નાખ્યો હતો. બાદમાં કબાટમાં પાકીટમાંથી રોકડ રૂપિયા બે લાખ પચાસ હજાર તથા સોનાની એક ચેઇન અને સોનાની પાંચ વીંટી એમ કુલ ચાર લાખની મત્તાનો હાથ મારી નિશાચરો પલાયન થઈ ગયા હતા. ચોરીના આ બનાવ અંગે પોલીસે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.